ભુજપર ગામે શ્રી સીતારામ નામ જાપ મહાયજ્ઞમાં શ્રી રામ કથાના પ્રારંભે બહોળી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા. મુન્દ્રા તાલુકાના ભુજપર ગામે શ્રી રામ નામ જાપ મહાયજ્ઞ શ્રી રામ કથાનું પ્રારંભ થયું છે. ધર્મરક્ષા, ગૌરક્ષા, ભારત માતાની સેવા માટે વિશેષ પ્રકારે 11 દિવસીય 108 કુંડી હવન યજ્ઞના પ્રારંભે આજે શ્રી રામ કથામાં મોટી સંખ્યામાં સનાતનીઓ જોડાયા હતા. યજ્ઞ સાથે આજે શ્રી રામકથાના વક્તા મોટા ભાડિયાના શાસ્ત્રી કશ્યપ મહારાજે સર્વે દાતાઓ અને યજ્ઞ તેમજ શ્રી રામકથાના આયોજકોનો આભાર માની વધુને વધુ સનાતનીઓ શ્રી રામકથાનું રસપાન કરે તે માટે આહવાન કર્યું હતું. યજ્ઞના આચાર્ય ઉત્તર પ્રદેશ અયોધ્યાના શશિભૂષણજી મહારાજે યજ્ઞમાં વધુને વધુ દાન મળે તે માટે સૌને અપીલ કરી હતી. ભૂદેવના કંઠે 11 દિવસ સુધી 24 કલાક સુધી રામ નામ જાપ કરાઈ રહ્યું છે. ભુજપરની ગામની જૂની ગૌશાળાના લાભાર્થે પ્રકૃતિનું સંવર્ધન થાય અને સનાતન સંસ્કૃતિનું જતન થાય તેવા હેતુથી આ ભવ્ય આયોજન કરાયું છે. ત્યારે આજે કથાના આયોજકોનો તેમજ દાતાઓનો શાસ્ત્રી કશ્યપ મહારાજના હસ્તે સન્માન કરાયું હતું. શ્રી મહાદેવ ગ્રુપ તથા ભુજપર પાંજરાપોળ ગૌશાળા આયોજિત ભુજપર પાંગડાપોરના પ્રાંગણમાં આ ભવ્ય આયોજન કરાયું છે. ભુજપર તેમજ આસપાસના ગામોના ભાવિકો પોતાની તન, મન અને ધનથી સેવાઓ આપી રહ્યા છે.
બસ, જય સિયારામ બધાને. રામનું નામ જ આવાહન છે મોટામાં મોટું. જેમાં રામ છે એ બધા અહીંયા આવે અને જ્યારે રામ નથી હોતા ત્યારે જ રામ બોલો ભાઈ રામ થાય છે. એટલે સનાતન એક વિચાર છે, સનાતન એક જીવન છે. સનાતન કોઈ સંપ્રદાય નથી, સનાતન ધર્મ છે. ધર્મ એટલે શ્વાસ આપણો સનાતન છે. આપણે એનામાંથી એ શ્વાસ પૂરો થાય એટલે પૂરું થઈ ગયું. સનાતન પૂર્ણ થયું એટલે ધરતી પૂરી થઈ ગઈ. તો સનાતન ધર્મની વિશાળતા અને એ વિશાળતા શું છે એ કુંભ મેળામાં આપણે દર્શન કરી લીધું. વર્તમાનમાં અહીંયા ભુજપુરમાં પૂજ્ય ત્યાગી બાપુ દ્વારા 1008 છે તેમની પદવી છે અને તેમના દ્વારા એક શુદ્ધ ભાવથી સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય એ ભાવથી 108 કુંડી રામ નામ યજ્ઞનો, સીતારામ યજ્ઞનો આરંભ થયો છે અને એમાં નવાહન પારાયણ આજથી પ્રારંભ થઈ રહી છે. ત્યારે આપની ચેનલના માધ્યમથી સમસ્ત સનાતન પ્રેમીઓને, આ ધર્મ સાથે જે જોડાયેલા છે, પૂર્વમાં જે જોડાયેલા હતા તે પણ આમાં સામેલ થઈ શકે, વર્તમાનમાં જે જોડાયેલા છે અને ભવિષ્યમાં જે જોડાવાના છે તે બધાને અહીંયાથી અમે આમંત્રિત કરીએ છીએ. અને આ યજ્ઞ ભુજપુરના મહાદેવ ગ્રુપ દ્વારા ખૂબ ભવ્યતાથી, શુદ્ધ સંકલ્પ અને શુદ્ધ ભાવથી આયોજિત થયું છે અને એમાં ખૂબ જ સારા એવા શ્રેષ્ઠીઓ, દાતાઓ આજ પણ ઠાકરસિંહભાઈ, બાબુભાઈ આહિર, લખુભાઈ રબારી, મહેન્દ્રભાઈ વરવાણી, હરેશ મહારાજ, એ આખી સમિતિ, મને બધાના કદાચ નામ ન આવડતા હોય પણ એ બધા જ લોકો ખૂબ જ તન્મયતાથી આખી સમિતિ આમાં જોડાયેલી છે. ખૂબ ભાવ અને શ્રદ્ધાથી આ યજ્ઞ કાર્ય ચાલી રહ્યું છે. શ્યામભાઈ શાસ્ત્રી કથાના આચાર્ય પદે સંભાળી રહ્યા છે કાર્ય અને ભુજપુરના ગ્રામવાસીઓના ઇતિહાસમાં પહેલીવાર આટલી ભવ્ય યજ્ઞશાળા 9 માળની, આટલી 1100 માતાઓ બહેનોએ કલશ ધારણ કર્યું અને ભવ્ય શોભાયાત્રા. ભગવા સિવાય કાંઈ દેખાતું નહોતું. ભગવો એટલે ત્યાગ. બધાના જીવનમાં ત્યાગની જ ભાવના છે. ભગવો છે એ કોઈ બીજા ઉપર આરોપિત થવા કે બીજાને દબાવવા માટેનો ભગવો છે જ નહીં. ભગવાનની એક જ વ્યાખ્યા છે, ત્યાગ, આપવું. ભગવો એટલે દઈ દેવું, સમર્પિત. અગ્નિ જેમ બધું જ ભસ્મીભૂત કરી નાખે છે, તેમ જેના હાથમાં ભગવો છે એ પોતાની જાતને ભસ્મીભૂત કરવાની, પોતાના ધનને, પોતાના તનને, પોતાના સર્વસ્વને ભસ્મીભૂત કરવાની, સ્વાહા કરી દેવાની ભાવના ધરાવતો એ જ ભગવો રાખી શકે. ત્યાં જ ભગવો હોય તો આ ભગવાનના નેજા હેઠળ ભવ્ય ઐતિહાસિક આયોજન થઈ રહ્યું છે. તો સમસ્ત પ્રજાજનોને, ભક્તોને, બધાને અહીંયા આપની ચેનલના માધ્યમથી હું વક્તા તરીકે આ બધાને આમંત્રિત કરું છું અને મારા પણ સૌભાગ્ય કહેવાય કે મને પણ રામ નામના ગુણગાન ગાવાનો આ દિવ્ય અવસર પ્રાપ્ત થયો છે. જય શ્રી રામ.
મારું નામ છે જોશી હરેશકુમાર શામજી, ગામ મોટી ભુજપર. જે આજે 30મો દિવસ છે, ત્રીજો દિવસ. તો આજે 108 કુંડી નો હવનની આહુતિ ચાલુ છે, સીતારામ નામ જપ ચાલુ છે અને રામાયણ કથા પણ ચાલુ છે. તો આજે બધા ભારી માત્રામાં આજે પ્રસાદ લાવવામાં આવ્યો છે અને આ ભુજપરમાં પહેલી વાર આ ઇતિહાસ રચાઈ રહ્યો છે મુન્દ્રા તાલુકાની અંદરમાં કે આવો કોઈ પ્રોગ્રામ થયો નથી. તો આજે જ્ઞાનીદાસ બાપુ અને એના આદેશથી જે બધો આ યજ્ઞ, કથા અને સીતારામ નામ જપ, તો સંત પધારી ચૂક્યા છે. આવા સંત આવે તો આવા સારા કાર્ય, સારે કાર્ય થાય. તો આટલો બધો હું મારે કહી અને વિનંતી કરું છું અને બધાને આહવાન કરું છું કે આ ભુજપર ગામમાં યજ્ઞ છે, એમાં 108 કુંડીમાં સીતારામ નામ જપ, એમાં બધા પધારો અને પ્રસાદ લો અને સાધુ સંતો બધા પધારશે અને બહારથી ઘણી માત્રા પબ્લિક બધે વધારે આવશે. એટલો કહીને વિરામ આપું છું મારી વાણીને.
શ્રી શ્રી 1008 જ્ઞાનીદાસ ત્યાગીજી મહારાજની પ્રેરણાથી જ્યારે શ્રી ભુજપર પાંગડાપોર ગૌશાળા મોટી ભુજપર અને મહાદેવ ગ્રુપ દ્વારા આ મોટું બેડું ઝળકવામાં આવ્યું છે અને આની અંદર 1100 કિલોની માત્રામાં ઘી, તલ અને તમામ પ્રકારની યજ્ઞ સામગ્રીની આહુતિ 11 દિવસ સુધી આપવામાં આવી રહી છે. ત્રિવેણી સંગમની અંદર આપણે ઊભા છીએ. એક બાજુ શ્રી 108 શિવપુરીનું નિર્માણ થયેલું છે, વચ્ચે મહાયજ્ઞ છે અને એની બાજુમાં શ્રી રામકથા શાસ્ત્રી કશ્યપ મહારાજના સ્વમુખે આપણે સૌ સાંભળી રહ્યા છીએ. ત્યારે ખૂબ મોટા માત્રામાં અહીં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો પધારી રહ્યા છે અને વધુમાં વધુ લોકો અહીં પધારે અને ખૂબ મોટા પ્રમાણમાં અહીં એમનું યોગદાન આપે, દાન આપે. દાન એ ખૂબ મોટું દાન છે. અને જે રામ, જો રામ કા નહીં વો કિસી કામ કા નહીં, એટલે શ્રી રામને આપણે સૌ અર્પિત થઈએ અને સૌ અહીં પધારીએ એવી તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને હાથ જોડીને આમંત્રિત કરીએ છીએ. અને સાથે સાથે ઘણા બધા દાતાઓ અહીં આવ્યા, એનું દાન આપી રહ્યા છે, એ સૌનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે હજુ પણ ખૂબ મોટા પ્રમાણમાં દાનની જરૂરત છે. અહીં જે પણ યજ્ઞ બાદ વધશે એ તમામ ભુજપર પાંજરાપોળ ગૌશાળાની અંદર દાન જે છે અર્પિત કરવામાં આવશે. એટલે ગાયો માટે અને યજ્ઞ માટે સૌ આપણે આગળ આવીએ અને દાન આપીએ એવી સૌને અપીલ છે.
જય હો સત્ય સનાતન ધર્મની. આજે ભુજપુર મધ્યે ખૂબ મોટા પાયે મહાયજ્ઞનું આયોજન શ્રી ત્યાગીજી મહારાજ અને રામકથાનું આયોજન આપણા કશ્યપ શાસ્ત્રી એમના દ્વારા થઈ રહ્યું છે. તો સમગ્ર કચ્છની જનતાને એવું આહવાન કરીએ છીએ કે પધારો અને અહીં કથાનું રસપાન માનો અને મહાયજ્ઞના દર્શન કરો અને ભોજન અને ભજન બધી રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો સમગ્ર જનતાને આહવાન કરીએ છીએ કે આપ જોડાઓ, આપનું યોગદાન અહીંયા આપો. અહીંયા ઘણા બધા નામી અનામી દાતાઓ છે જેમણે બહુ સારું યોગદાન આપ્યું છે અને તમે પણ આની સાથે જોડાઓ અને આપણે ગાયો માટે કંઈ કરવાનું છે એના માટે આ બધું આયોજન કરવામાં આવ્યું છે. તો સનાતન ધર્મ પ્રેમીને જનતાને આહવાન કરીએ છીએ કે અહીંયા પધારો અને આપ સૌ આમાં યોગદાન આપો. જય હો. અને આ સમગ્ર કથાનું અને યજ્ઞનું આયોજન શ્રી મહાદેવ ગ્રુપ તથા ભુજપુર પાંજરાપોળના નેજા હેઠળ થઈ રહ્યું છે. તો આપ આવો અને આમાં જોડાઓ એવી અપીલ કરીએ છીએ. જય હો સત્ય સનાતન ધર્મ કી જય. શ્રી રામ.
જય માતાજી, જય સિયારામ. વાલા દર્શક મિત્રો, હું છું આપનો હાસ્ય કલાકાર પિયુષ મહારાજ કચ્છથી. તમામ સનાતન ધર્મના લોકોને જણાવતા ખૂબ રાજીપો આનંદ વ્યક્ત કરું છું કે ભુજપુરના આંગણે ન ભૂતો ન ભવિષ્ય એક ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે, શ્રી રામ કથા. અને એ કથા દરમિયાન 1008 પરમ પૂજ્ય ધર્મભૂષણ ત્યાગી બાપુના નેજા હેઠળ સુંદર મજાનું ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. 108 કુંડી મહાયજ્ઞનું આયોજન, શ્રી રામ જપનું નામ સ્મરણ કરવામાં આવશે. ભજન ભોજન, સાધુ સંતોના દર્શન, પરમ પૂજ્ય કશ્યપ શાસ્ત્રીના મુખારવિંદે આ કથાનું સુંદર મજાનું રસપાન કરવા માટે તમામ સનાતન ધર્મના લોકોને અહીંયાથી આમંત્રિત કરું છું. શ્રી મહાદેવ ગ્રુપ ભુજપુર અને કથા સમિતિ દ્વારા ખૂબ ખૂબ રાજીપો અને આનંદ વ્યક્ત થાય છે. આજનો પ્રથમ દિવસ મંગલદાયી અને આનંદદાયી ફર્સ્ટ ક્લાસ રીતે નીવડ્યો છે, તો ખૂબ ખૂબ રાજીપો આનંદ થાય છે. ભુજપુરના ઇતિહાસની અંદરમાં આ પહેલી એવી ધર્મની ઘટના હશે મને જાણ નથી કે આનાથી પહેલાં કોઈ કાર્ય થયું હશે. કાર્ય બધા સારા જ થાય છે, પણ ભુજપુર વિશ્વના ફલક ઉપર ચમકશે કે આ સરસ મજાનું આયોજન થયું હતું, એ ભુજપુરના આંગણે થયું હતું. એના બધા આપણે સાક્ષી બનીએ અને આપણી હાજરી આ કથાની અંદરમાં સુશોભિત થવાની છે, એ વાતમાં કોઈ શંકાને સ્થાન નથી. સાધુ સંતોના દર્શન, ભજન, ભોજન અને સનાતન ધર્મનો મહિમા ભુજપુરના આંગણે કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ સૌ વાલા દર્શક મિત્રોને આ કથાની અંદરમાં હું આમંત્રિત કરવા જઈ રહ્યો છું. જય હિન્દ, જય હો સત્ય સનાતન ધર્મ કી.